અને આ તરફ પાટણની ધારપૂર હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી, જ્યાં દર્દીઓને એક્સપાયર થયેલું દૂધ આપવામાં આવ્યું છે. ગાયનેક અને ટીબી વિભાગમાં દર્દીઓને એક્સપાયર દૂધ અપાયું, જ્યાં ઇન્ચાર્જ વોટ્સએપ ગ્રુપની ચેટ વાયરલ થઈ છે અને દૂધ ફાટી ગયું તેમજ ખાટું થઈ ગયું હોય તેવા મેસેજ જોવા મળ્યા છે. ઇન્ચાર્જ વોટ્સએપ ગ્રુપના ફોટા વાયરલ થતા સવાલો ઉઠી રહ્યા છે. દર્દીઓ બીમારીમાંથી સાજા થવા હોસ્પિટલ આવે છે અને ત્યાં જ તેમને એક્સપાયર થયેલું દૂધ અપાતા હોસ્પિટલ તંત્ર સામે પણ સવાલ ઉઠ્યા છે. આ એક ફોટો અને વિડીયો પણ સામે આવ્યો હતો અને તેને લઈને હવે તપાસ થશે કે કેમ તે આવનારો સમય બતાવશે, પરંતુ દૂધ ફાટી ગયું અને ખાટું થઈ ગયું હોવાના મેસેજ જોવા મળતા અનેક સવાલો ઉઠ્યા. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, આ વોટ્સએપ ગ્રુપની અંદર ફોટા વાયરલ થયા છે ને અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. દર્દીઓને એક્સપાયર દૂધ આ પીરસવામાં આવ્યું હતું, આપવામાં આવ્યું હતું. શું વિગતો સામે આવી રહી છે, કોની બેદરકારીની જાણ પહેલા?
જી, ચોક્કસથી જણાવી દઉં કુશાગ્ર કે જે પાટણની જે ધારપુર સિવિલ હોસ્પિટલ છે, જે ધારપુર સિવિલ હોસ્પિટલના અંદર જે મહિલાઓને જે પોષણક્ષમ આહાર તરીકે જે દૂધ આપવામાં આવે છે બે ટાઈમ, ત્યારે આજે સવારે જે પ્રસૂતિ વિભાગના અંદર જે વોર્ડના અંદર જે દાખલ મહિલાઓને જે સવારે દૂધની થેલી આપવામાં આવી હતી, જ્યારે એ દૂધ એક મહિલાએ ચાખ્યું ત્યારે ખાટું હોવાનું સામે આવતા આ બાબતની જાણ તેઓએ જે વોર્ડના નર્સિંગ સ્ટાફને કરી હતી. નર્સિંગ સ્ટાફે આ વોર્ડમાંથી તમામ થેલીઓ ઉઘરાવીને એકત્ર કરી હતી અને આ બાબતે ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. ત્યારે આ બાબતે હોસ્પિટલના સત્તાધીશોએ જે સપ્લાય એજન્સીને જાણ કરી હતી અને એજન્સીએ જણાવ્યું હતું કે આગળથી જે સપ્લાયના અંદર કેટલીક થેલીઓ આગળ પાછળની તારીખની મિક્સ આવે છે, તેના કારણે આ ભૂલથી અપાઈ ગયેલી છે. પરંતુ જે કહી શકાય કે લગભગ બત્રીસ જેટલી થેલીઓ આ આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે અને આ બાબતે હોસ્પિટલ દ્વારા જે એજન્સી સામે સવાલ ખુલાસો પૂછવામાં આવે છે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.
જી
જી.
બિલકુલ બિલકુલ ભાવેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.